નમસ્કાર, હું છું -1/12 infinity the man who know infinity -1/12. આ નંબર અનંત સુધી સરવાળો કરતા મળતો જવાબ છે. આ નંબર ramanujan સરે શોધ્યો છે, જેણે વિશ્વમાં ભારતનો ડંકો વગાડ્યો છે.
હું છું જાદુઈ ચોરસ. નંબર છે 139. મારી શોધ ભારતના મહાન ગણિતશાસ્ત્રી shreenivasaramanujan સરે કરી છે. મારો આ જાદુઈ ચોરસમાં તમે ગમે તે બાજુથી સરવાળો કરશો, જવાબ 139 જ મળશે. 22/12/1887, જે ramanujan સરની જન્મ તારીખ દર્શાવે છે. ધન્યવાદ.
નમસ્કાર, હું છું જાદુઈ સંખ્યા 2520. મારી શોધ ભારતના મહાન ગણિતશાસ્ત્રી shreenivasaramanujan સરે કરી હતી. 25 20ને 1થી 10 સુધીની કોઈપણ સંખ્યા વડે ભાગી શકાય છે. 25 20 સંખ્યા અઠવાડિયાના 7 દિવસ હોય, મહિનાના 30 દિવસ હોય કે પછી વર્ષના 12 મહિના જ કેમ ના હોય, તેનું બરાબર 25 20 જ થાય. ધન્યવાદ.
નમસ્કાર, હું છું જાદુઈ અંક 1729. મારી શોધ ભારતના મહાન ગણિતશાસ્ત્રી શ્રીનિવાસન રામાનુજે કરી. એકનો ઘન કરતા એકનો ઘન વત્તા 12નો ઘન મળે છે, તો વળી 10નો ઘન વત્તા 9નો ઘન કરતા 1729 થાય છે. ધન્યવાદ.
નમસ્કાર, હું છું સમય સંખ્યા પી અપોન ક્યુ. મારી પાસે અંશ અને છેદ છે. અંશ અપોન છેદ એટલે કે પી બાય ક્યુ તરીકે મારું અસ્તિત્વ રહેલું છે. મારી પાસે ઋણ સંખ્યા, શૂન્ય, ઘન સંખ્યાઓ અનંત અનંત છે. ધન્યવાદ.
નમસ્કાર, હું છું પૂર્ણાંક સંખ્યાઓ. મારી હદ અનંત છે. મારી ડાબી બાજુ ઋણ સંખ્યાઓ વચ્ચે શૂન્ય આવેલી છે. મારી જમણી તરફ ઘન સંખ્યાઓ આવેલી છે. દાખલા તરીકે -2, -1, 0, 1, 2, 3 એમ બંને બાજુ સંકળાયેલી છે.
નમસ્કાર, હું છું પ્રાકૃતિક સંખ્યા. મારી શરૂઆત એકથી થાય છે અને 1, 2, 3, 4 એમ અનંત સુધી વિસ્તરેલું છે. ધન્યવાદ. નમસ્કાર, હું છું પૂર્ણ સંખ્યા. મારી શરૂઆત 0થી થાય છે. 0, 1, 2, 3 થી અનંત સુધી ફેલાયેલી છે. ધન્યવાદ.
કોઈ પણ સંખ્યાને તેની સાથે બે વખત ગુણવાથી મળતી સંખ્યાને વર્ગ કહે છે. દાખલા તરીકે 10 ગુણ્યા 10 બરાબર 100. ધન્યવાદ.
નમસ્કાર, હું છું ઘન. કોઈ સંખ્યાને તેની જ સાથે ત્રણ વાર ગુણવાથી મળતી સંખ્યાને તે સંખ્યાનો ઘન કહે છે. દાખલા તરીકે 5નો ઘન એટલે 5 ગુણ્યા 5 ગુણ્યા 5 બરાબર 125. ધન્યવાદ.
ફોટો લઈ લેજે બેટા.